તો ખેડામાં વ્યાજખોરોના ત્રાસથી શાળાના આચાર્યનો આપઘાતની ઘટના સામે આવી છે. સાત વ્યાજખોરોના ત્રાસની જે આ સમગ્ર ઘટના છે તેને લઈને ફરિયાદ છે તે પણ નોંધાવવામાં આવી છે. સાત વ્યાજખોરોના ત્રાસથી નીરવ પટેલે ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. વ્યાજખોર સાહીઠ ટકા સુધી વ્યાજ વસૂલતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. બાર સપ્ટેમ્બરના રોજ શાળામાં ઝેરી દવા ગટગટાવી હતી. વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નડિયાદમાં સારવાર દરમિયાન આચાર્ય નીરવ પટેલનું મોત થયું છે. મૃતકના પત્નીએ સાત વ્યાજખોર સામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. જે પ્રકારે નરેશ પટેલ, વિક્કી, વિક્રમ મારવાડી, જતીન પટેલ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જ્યારે કે રાકેશ પરમાર, હાર્દિક બારોટ, અલ્પેશ પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તમામ સામે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે.
તારીખ બાર નવ ચોવીસના રોજ સવારે લગભગ નવ સવા નવના આસપાસમાં એ પોતે પોતાની સ્કૂલે ગયેલા અને સાડા ચારેક વાગે તેમના પત્ની અર્ચનાબેન ઉપર એમનો ફોન આવેલો કે ભાઈ, મેં સેલ્ફોસની દવા પીધેલી છે. તો એમના પત્ની તેમના રિલેટિવ્સને લઈ અને શાળાએ પહોંચેલા ત્યારે એમના પતિએ એક ચિઠ્ઠી જે લખેલી હતી આ દવા પીધા પહેલા, એ એમના પત્નીને બતાવેલી અને એ ચિઠ્ઠીમાં જણાવેલા જુદા જુદા ઈસમો એ એમની પાસેથી જે નાણાં લીધેલા એ નાણાંમાં વધારે પડતું વ્યાજ વસૂલતા અને ઉઘરાણી કરતા હતા અને આ ઉઘરાણીના ત્રાસને કારણે એમણે સેલ્ફોસની દવા પીધેલી છે. કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં એમણે ગુનો નોંધાવેલો છે. એમાં નરેશભાઈ પટેલ છે, પછી નરેશભાઈ પટેલનો એક વહીવટદાર છે જે નરેશભાઈ પોતે વિદેશ રહેતા હોય, વિકી કરીને, એક રાકેશ પરમાર છે, વિક્રમ ઉર્ફે કલ્લુ મારવાડી કરીને છે, હાર્દિક બારોટ, અલ્પેશ પટેલ અને જતીન પટેલ. આ નામે ટોટલ સાત આરોપીઓની વિરુદ્ધમાં એમના પત્નીએ આત્મહત્યા માટેના દુષ્પ્રેરણા.